વાગરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપી સત્યાવીસ દિવસ ફરાર રહ્યા બાદ આખરે પોલીસ સ્ટેશન ખાતે હાજર થયો હતો. પોલીસે હાજર થયેલ આરોપીની અટક કરી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. વાગરા પોલીસે ગત એકવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન એક કાર ચાલકને ગાડી ઊભી રાખવા ઇશારો કર્યો હતો. તેમ છતાંય કાર ચાલકે ગાડી ઊભી નહીં રાખી ગાડી ભગાડી ગયો હતો. જેથી પોલીસને શંકા જતા તેનો પીછો કરતા ભેરસમ નજીક વળાંક પાસે કાર પલટી જતા અંદર ભરેલો દારૂનો જથ્થો બહાર આવી ગયો હતો. પોલીસે કાર ચાલક સાથે રૂપિયા બાર પોઈન્ટ ચાર લાખનો મુદ્દા માલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગત દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ દરેક પોલીસ મથકોમાં સૂચનાઓ આપી હતી. જે અનુસંધાને ગત એકવીસમી ઓક્ટોબરના રોજ રાત્રિના વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રદીપસિંહ વાઘેલાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ અનિતાબા જાડેજા અને તેમની ટીમ સાયખા જીઆઈડીસીમાં રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં હાજર હતા. આ દરમિયાન ગ્લોબેલા ચોકડી તરફથી એક અર્ટિગા કાર આવતા તેને ચાલકને ઇશારો કરીને ગાડી ઊભી રાખવા પોલીસે જણાવ્યું હતું. તેમ છતાંય કાર ચાલકે કાર ઊભી નહીં રાખી પૂર ઝડપે ભેરસમ ગામ તરફ ભગાડી ગયો હતો. જેથી પોલીસને તેના ઉપર શંકા જતા ખાનગી ગાડીમાં ફિલ્મી ઢબે પીછો કર્યો હતો. આ સમયે અર્ટિગા કારના ચાલકે ભેરસમ ગામની નવી વસાહત પાસે આવેલા રોડના વળાંક પાસે કાર પલટી ખાઈ જતા રોડની બાજુના ખેતરમાં ઊંધી પડી ગઈ હતી. કાર પલટી ખાતા જ અંદર ભરેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો માર્ગ ઉપર ફેલાઈ ગયો હતો. પોલીસે કાર ચાલકની અટકાયત કરી હતી. વાગરા પોલીસે સ્થળ ઉપરથી એક લાખ ઓગણત્રીસ હજાર છસો બેતાલીસ રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો તેમજ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પંચોતેર હજાર અને અર્ટિગા કાર જેની કિંમત દસ લાખ મળીને રૂપિયા બાર લાખ ચાર હજાર છસો બેતાલીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અને કાર ચાલકની પૂછપરછ દરમિયાન અજીમ બક્ષ તેમજ ફૈજલ મકા નામના બે ઇસમો પણ ગુનામાં સામેલ હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે બંને ઇસમોને વોન્ટેડ જાહેર કરીને તેઓને પણ ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસ ધરપકડથી દૂર અજીમ બક્ષ નામનો ઈસમ થાકી હારી આખરે સત્યાવીસ દિવસ બાદ જાતે જ વાગરા પોલીસ મથકે હાજર થઈ જતા પોલીસે તેની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.